ગુજરાત ઉપર ફરી એકવાર મોટો ખતરો. જી હા દર્શક મિત્રો, સક્રિય બનતી નવી નવી સિસ્ટમો પોતાની દિશા બદલતી જોવા મળી રહી છે. બંગાળની ખાડી અને ઉત્તરીય ભારતના વિસ્તારમાં સક્રિય બનેલી સિસ્ટમ ફરી એકવાર યુટર્ન લઈને ગુજરાતના વિસ્તારો તરફ આગળ વધતી જોવા મળી રહી છે. બદલી રહેલી સિસ્ટમની દિશાને જોતા ગુજરાતમાં કચ્છના વિસ્તારો, સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના ક્ષેત્રો, દક્ષિણીય ગુજરાતના વિસ્તારથી મધ્ય ગુજરાત અને ઉત્તરીય ગુજરાતના તમામ ક્ષેત્રની અંદર આવનારી ત્રણ કલાકમાં ગાજવીજ, આંધી, તુફાન, વંટોળ સાથે ભયંકરથી લઈને અતિભારે વરસાદ વરસવાની નવી આગાહી ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે. બદલાઈ રહેલા હવામાનને ધ્યાનમાં રાખતા હાલ અત્યારે બંગાળની ખાડીના દરિયામાં નવું અને મજબૂત વાવાઝોડું બનતું જોવા મળી રહ્યું છે. સાથે સાથે ઉત્તરીય ભારતના વિસ્તારમાં અત્યારે જોધપુર, નવી દિલ્હી, ગ્વાલિયરના વિસ્તારોની અંદર એક નવો જ વેલમાર્ક લો પ્રેશરવાળો નવી સિસ્ટમનો મજબૂત ઘેરાવો સક્રિય બનીને ગુજરાતના સંપૂર્ણ વિસ્તાર ઉપર અત્યારે ઘેરાઈ ચૂકેલો જોવા મળી રહ્યો છે. સાથે સાથે ભયંકર વરસાદીય સિસ્ટમવાળી મજબૂત સ્ટ્રફ લાઈનો પણ ગુજરાતના વિસ્તારમાંથી પસાર થતી જોવા મળી રહી છે. આમ અનેક પ્રકારની નવી નવી સિસ્ટમો ગુજરાતના વાતાવરણમાંથી પસાર થતી હોવાને લઈને લખપત, ખાવડ, બાડેલી, નળિયા, માંડવી, ગાંધીધામ અને રાપરના તમામે તમામ ક્ષેત્રોની અંદર, આમ કચ્છના સંપૂર્ણ વિસ્તારમાં આવનારી ત્રણ કલાકની અંદર મોટા પલટાવ જોવા મળવાના છે. તોફાની પવનોની તીવ્રતા સાથે કચ્છ ઉપર હવે ભારે વરસાદનો ખતરો મંડરાતો જોવા મળી રહ્યો છે. ભારતીય હવામાન વિભાગની તાજી માહિતી પ્રમાણે જોધપુર, ગ્વાલિયર, નવી દિલ્હીના વિસ્તારમાં અતિ ભારે વરસાદનું રેડ એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. અરબ સાગરના દરિયાની અંદર અને બંગાળની ખાડીના વિસ્તારની અંદર પણ અત્યારે તોફાની હલચલ સક્રિય બનતી જોવા મળી રહી છે. નવી નવી સિસ્ટમો સક્રિય બનીને પોતાની દિશાઓ બદલીને હવે ગુજરાતના વિસ્તારો તરફ આગળ વધતી જોવા મળી રહી છે. જેમ જેમ સિસ્ટમ ગુજરાતના વિસ્તારોની અંદર ગતિ કરી રહી છે તેમ તેમ ગુજરાતના સંપૂર્ણ વિસ્તારમાં ચાલીસથી લઈને પચાસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્રની અંદર હાલ અત્યારે તોફાની પવનની અવર જવર વધતી જોવા મળી રહી છે. આમ ગુજરાત ઉપર ફરી એકવાર મેઘરાજાનું રીતસરનું તાંડવ વધતું જોવા મળી રહ્યું છે. આવનારી કલાકોની અંદર સૌરાષ્ટ્રના સંપૂર્ણ વિસ્તાર ઉપર પણ ભારે વરસાદનો ખતરો મંડરાતો જોવા મળવાનો છે. હાલ સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારથી લઈને દક્ષિણીય ગુજરાતના વિસ્તાર સુધી અત્યારે સિસ્ટમનું તીવ્ર દબાણ સક્રિય બનીને એક મજબૂત વેલમાર્ક લો પ્રેશરનો ઘેરાવો સક્રિય બનતો જોવા મળી રહ્યો છે, જેને લઈને સૌરાષ્ટ્રના સંપૂર્ણ ક્ષેત્રની અંદર પણ અત્યારે ભયંકર ગાજવીજ વધતી જોવા મળી રહી છે. તોફાની પવન ફૂંકાતો હોય તેમ સૌરાષ્ટ્રમાં તુલસીશ્યામ, ઉનાના વિસ્તારથી કોડીનાર, વેરાવળના બંદરની અંદર આવનારી છ કલાકની અંદર તોફાની પવન ફૂંકાવાની સાથે આભ ફાટવા અંગે નવી ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. તેવી જ રીતે તળાજાના ક્ષેત્રથી લઈને મહુવા, રાજુલાના વિસ્તારથી કુંડલા અને પાલીતાણાના વિસ્તાર ઉપર પણ અત્યારે કાળા ડિબાંગ વાદળો ઘેરાયેલા જોવા મળી રહ્યા છે. વધી રહેલી સિસ્ટમની અસરને લઈને સોનગઢ, ખડસલિયા અને ભાવનગરના દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર પણ ઓચિંતાના મોટા મોટા પલટાવ આવતા જોવા મળી રહ્યા છે. પોરબંદરના વિસ્તારથી કુતિયાણા, ઉપલેટાના વિસ્તારથી જેતપુર, જૂનાગઢના વિસ્તારથી કેશોદ અને કડાચના વિસ્તારની અંદર પણ હાલ અત્યારે સિસ્ટમનું તીવ્ર પરિભ્રમણ સક્રિય બનીને ભયંકર જોર દર્શાવતું જોવા મળી રહ્યું છે. ભાનવડ, લાલપુર, કાલાવડ, ખંભાળિયાના વિસ્તારથી લઈને ચીખલી, ભાટિયાના વિસ્તારથી દેવભૂમિ દ્વારકાના ક્ષેત્રની અંદર, ઓખા બંદરની અંદર પણ ઓચિંતાના મોટા પલટાવની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. જામનગરના વિસ્તારથી ધ્રોલ, સાવડીના વિસ્તારથી વાંકાનેર, થાણના વિસ્તારથી ચોટીલા અને રાજકોટના સંપૂર્ણ ક્ષેત્રની અંદર, ઉત્તરીય સૌરાષ્ટ્રના વિસ્તારની અંદર પણ અત્યારે ઘોર અંધકારની વચ્ચે નવલખી, માવિયા, મોરબીના ક્ષેત્રથી લઈને હાલવડના વિસ્તારમાં, ધંધુકાના ક્ષેત્રથી સુરેન્દ્રનગર અને લીંબડીના વિસ્તાર ઉપર પણ બેથી લઈને ત્રણ ઇંચ સુધીના વરસાદની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. સૌરાષ્ટ્રના તટીય વિસ્તારોની અંદર પણ અત્યારે તોફાની હલચલ સક્રિય બનતી હોય તેમાં બોટાદ, ગઢડાના વિસ્તારથી બાબરા, જસદણના ક્ષેત્રથી બરવાળા, ધંધુકાના વિસ્તારોની અંદર પણ ભયંકર હલચલ સક્રિય બનતી જોવા મળી રહી છે. આમ સંપૂર્ણ સૌરાષ્ટ્રના હવામાનમાં આવનારી ત્રણ કલાકની અંદર ઓચિંતાના મોટા પલટાવ સાથે સક્રિય બનતી નવી નવી સિસ્ટમની તીવ્ર અસરને લઈને સૌરાષ્ટ્રના વિસ્તારમાં હવે ભારે વરસાદનો ખતરો ટોળાઈ રહ્યો છે. ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જૂનાગઢ, પોરબંદર, દેવભૂમિ દ્વારકા, જામનગર, મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ અને રાજકોટના સંપૂર્ણ ક્ષેત્રની અંદર હવેથી વરસાદનું સંકટ વધતું જોવા મળવાનું છે. દક્ષિણીય ગુજરાતના વિસ્તાર ઉપર પણ અત્યારે ભયંકર વરસાદીય સિસ્ટમવાળી સ્ટ્રફ લાઇન અત્યારે દક્ષિણ ગુજરાતના વિસ્તારમાંથી પસાર થતી જોવા મળી રહી છે. અત્યારે સ્ટ્રફ લાઇન પસાર થતી હોવાને લઈને દક્ષિણીય ગુજરાતના વિસ્તારની અંદર પણ અત્યારે હળવા પલટાવ આવી રહ્યા છે, જેમાં વલસાડના ક્ષેત્રથી વાપીના વિસ્તારમાં, સાપુતારાના ક્ષેત્રથી લઈને આહવા, વલસાડના પંથકથી વનસાડા, બિલીમોરાના વિસ્તારથી નવસારીના વિસ્તારની અંદર ઘોર અંધારપટ છવાયેલો જોવા મળી રહ્યો છે.
સુરતના પંથકથી બારડોલી, વ્યારાના વિસ્તારથી ઉમરપાડાના વિસ્તારની અંદર પણ અત્યારે હળવા વરસાદની શરૂઆત જોવા મળી રહી છે. ભરૂચ, કોસંબા, વાંકલ, ડેડિયાપાડાના ક્ષેત્રથી લઈને દહેજના પંથકોની અંદર, સાથે સાથે સિનોરના વિસ્તારથી કરજણ, જાંબુસરના વિસ્તારથી ડભોઈના વિસ્તારોની અંદર, આમ દક્ષિણીય ગુજરાતના દરિયાઈ કાંઠાના તમામે તમામ જિલ્લા, જેમાં ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ ને વલસાડના આ તમામ ક્ષેત્રની અંદર ત્રણ ઇંચ સુધીના વરસાદની મોટી શક્યતા દક્ષિણીય ગુજરાતના વિસ્તારોને લઈને દર્શાવવામાં આવી રહી છે. જો ગુજરાતની અંદર સરેરાશ વરસાદની માહિતી મેળવીએ તો અત્યારે બાસઠ ટકા સુધીનો વરસાદ આ સિઝનનો ગુજરાતમાં ખાબકી ચૂકેલો જોવા મળી રહ્યો છે. ગુજરાતની અંદર આવેલા બસો ને સાત ડેમમાંથી અત્યારે એકતાળીસ ડેમ હાઈ એલર્ટ ઉપર મૂકવામાં આવી રહ્યા છે. ગુજરાતના અનેક ડેમોની અંદર ભરપૂર પાણીની આવક થતી જોવા મળી રહી છે. નદી નાળા છલકાતા જોવા મળી રહ્યા છે અને રોડ રસ્તા ઉપર અત્યારે ગુજરાતમાં પાણી પાણીના તોફાની દ્રશ્યો પણ જોવા મળી રહ્યા છે. રાજ્યની અંદર પવિત્ર શ્રાવણ માસની અંદર ફરી એકવાર વરસાદીય સિસ્ટમનું જોર ગુજરાતમાં વધી રહેલું જોવા મળી રહ્યું છે. જેમ જેમ સિસ્ટમ મજબૂત બનીને જોર દર્શાવી રહી છે તેમ તેમ મધ્ય ગુજરાતના સંપૂર્ણ પંથકોની અંદર પણ અત્યારે તોફાની હલચલ વધતી જોવા મળી રહી છે, જેને લઈને અહેમદાબાદના જિલ્લાથી ધોળકા, નડિયાદના વિસ્તારથી ખંભાત, વડોદરાના વિસ્તારથી બોડેલી, ગોધરાના ક્ષેત્રથી લુણાવાડા, દાહોદના વિસ્તારથી છોટા ઉદયપુર, ખેડા, પંચમહાલ અને મહીસાગરના સંપૂર્ણ ક્ષેત્ર ઉપર પણ અત્યારે મજબૂત સિસ્ટમની સ્ટ્રફ લાઇન ઘેરાઈને મધ્ય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારમાં તોફાની હલચલ દર્શાવતી જોવા મળી રહી છે. અહેમદાબાદના જિલ્લાની અંદર પાછલા અડતાલીસ કલાકથી મેઘરાજાનું તાંડવ અહેમદાબાદના જિલ્લામાં જોવા મળી રહ્યું છે અને હજી પણ આવનારી કલાકમાં દાહોદ, છોટા ઉદયપુર અને મહીસાગરના વિસ્તારમાં ભારે વરસાદની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. રાજસ્થાનના વિસ્તારમાં સક્રિય બનતા નવા નવા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અને વેલમાર્ક લો પ્રેશરની અસર હવે ઉત્તરીય ગુજરાતના જિલ્લાઓની અંદર અસરો વધતી જોવા મળી રહી છે. વધી રહેલી અસરને લઈને રાધનપુર, થરાદ, પાલનપુર, મહેસાણા, હિંમતનગર અને ખેડબ્રહ્માના વિસ્તારોની અંદર પણ હળવાથી લઈને મધ્યમ પલટાવની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. આમ ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર દિવસે ને દિવસે હવે મજબૂત સિસ્ટમનું જોર સક્રિય બનીને ગુજરાતના સંપૂર્ણ વિસ્તારની અંદર તીવ્ર અસર દર્શાવતું જોવા મળી રહ્યું છે. વધી રહેલી સિસ્ટમની ગતિવિધિને ધ્યાનમાં રાખતા ગુજરાતની અંદર આજે અને હજી પણ આવનાર સાત દિવસ સુધી ગુજરાત રાજ્ય ઉપર સાર્વત્રિક વરસાદની મોટી આગાહી કરવામાં આવી રહી છે.
તે ઉપરાંત તમે લાઈવ પણ જોઈ શકો છો, અત્યારે બંગાળની ખાડીના દરિયાની અંદર અત્યારે હળવી હલચલ સક્રિય બનતી જોવા મળી રહી છે. બંગાળની ખાડીના ભેજયુક્ત પવનો પોતાની દિશા બદલીને હવે ગુજરાત તરફ ફંડોવાતા જોવા મળી રહ્યા છે. આમ રાજ્યની અંદર તોફાની પવન અને ભેજનું પ્રમાણ વધી રહેલું જોવા મળી રહ્યું છે. ઓમાનના વિસ્તારથી લઈને મોસ્કોટના વિસ્તાર અને અરબ સાગરના તટીય વિસ્તારમાંથી પણ હવે પવનોની દિશા બદલાઈને ગુજરાત તરફ ગતિ કરતી જોવા મળી રહી છે. આમ બદલાઈ રહેલી સિસ્ટમની દિશાના ભાગરૂપે ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્રની અંદર આગામી ચોવીસ કલાક અતિ ભયંકર સાબિત થતી હોય તેમ ગુજરાત માટે આજનો દિવસ અતિ ભયંકર અને જોર દર્શાવતો જોવા મળવાનો છે. જેમાં કચ્છ, સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણીય ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્રની અંદર આજે અને આવતીકાલ દરમિયાન હજી પણ રાજ્યની અંદર વરસાદની મોટી આગાહી ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે.